અમેરિકાનો પાસપોર્ટ મળ્યા પછી મોટાભાગના લોકો વિચારતા હોય છે કે ભાઈ, હવે લાઈફ સેટ છે અને સિટીઝનશીપ ક્યારેય જોખમમાં નથી આવી શકવાની. પણ લેટેસ્ટમાં જ અમેરિકાથી આવેલા એક સ્ટેટમેન્ટે કેટલાય ઇમિગ્રન્ટ્સ, ખાસ કરીને ઇન્ડિયન્સને વિચારવા માટે મજબૂર કરી દીધા છે. યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ઓપન પ્લેટફોર્મથી કહ્યું કે ભાઈ, જો કોઈ નેચરલાઇઝ્ડ ઇમિગ્રન્ટ ફ્રોડમાં દોષિત સાબિત થશે તો એની સિટીઝનશીપ પાછી લેવામાં આવી શકે છે. આ વાત સાંભળવામાં શોકિંગ છે, પણ એનાથી પણ વધારે એ સમજવું જરૂરી છે કે હકીકતમાં યુએસ લો શું કહે છે. તો સિટીઝનશીપ ક્યારે અને કેવી રીતે છીનવાઈ શકે છે અને ઇન્ડિયન ઇમિગ્રન્ટ્સે કઈ બાબતોમાં એક્સ્ટ્રા કેરફુલ રહેવાની જરૂર છે, આ વિડીયોમાં આજે આપણે બહુ સિમ્પલ રીતે આ બધું જ સમજીશું. સૌથી પહેલાં ક્લિયરલી સમજી લઈએ કે આ કોઈ નવી લો એનાઉન્સમેન્ટ નથી, પણ એક્ઝિસ્ટિંગ રૂલ્સની જ વાત થઈ રહી છે. ટ્રમ્પે ડેટ્રોઇટમાં એક ઇવેન્ટમાં કહ્યું કે જે નેચરલાઇઝ્ડ ઇમિગ્રન્ટ્સ ફ્રોડ કરે છે એમની સિટીઝનશીપ રિવર્સ કરી દેવી જોઈએ. એમણે ખાસ કરીને સોમાલી ઇમિગ્રન્ટ્સનો ઉલ્લેખ કર્યો, પણ યુએસ લો કોઈ એક નેશનાલિટી માટે અલગ નથી. લો બધા પર સરખી રીતે જ લાગુ થાય છે, એ ચાહે ઇન્ડિયન હોય, સોમાલી હોય કે પછી બીજા કોઈ દેશથી આવેલું હોય. હવે સવાલ એ છે કે શું ખરેખર કોઈની યુએસ સિટીઝનશીપ છીનવાઈ શકે છે? તો એનો જવાબ છે હા, પણ ખાલી કેટલીક લિમિટેડ સિચ્યુએશન્સમાં. એને લીગલ લેંગ્વેજમાં ડીનેચરલાઇઝેશન કહેવામાં આવે છે. એનો મિનિંગ એ નથી કે દરેક ક્રાઇમ કે ભૂલ પર સિટીઝનશીપ જતી જ રહેશે. US Citizenship and Immigration Service એટલે કે યુએસસીઆઈએસના રૂલ્સ ઘણા ક્લિયર છે. પહેલાં તો સૌથી ઇમ્પોર્ટન્ટ રૂલ એ જ છે કે ભાઈ, જો એ સાબિત થઈ જાય છે કે કોઈ વ્યક્તિ શરૂઆતથી જ સિટીઝનશીપને માટે એલિજિબલ નહોતો, તો એની સિટીઝનશીપ રિવોક થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, જો નેચરલાઇઝેશનના સમયે એના યુએસમાં રિક્વાયર્ડ ટાઈમ પૂરો ના કર્યો હોય, લોફુલ પરમેનન્ટ રેસિડન્ટ સ્ટેટસ બરોબર ના હોય, ફિઝિકલ પ્રેઝન્સના રૂલ્સનું પાલન ના કર્યું હોય કે પછી ગુડ મોરલ કેરેક્ટરની કન્ડિશન ફૂલફિલ ના કરી હોય, તો પછીથી સિટીઝનશીપ પર સવાલ ઊભા થઈ શકે છે. એટલે એલિજિબિલિટી ફાઉન્ડેશન જ ખોટું હોય તો પછી સિટીઝનશીપ જઈ શકે છે. બીજું સૌથી કોમન કારણ છે ફ્રોડ કે ફોલ્સ ઇન્ફોર્મેશન. જો કોઈ વ્યક્તિએ નાગરિકતા એપ્લિકેશન એટલે કે સિટીઝનશીપની એપ્લિકેશન દરમિયાન જાણી જોઈને કોઈ ઇન્ફોર્મેશન છુપાવી હોય કે ખોટું બોલ્યું હોય કે એને બહુ સિરિયસ માનવામાં આવે છે. એમાં એપ્લિકેશન ફોર્મમાં ખોટી ડિટેલ્સ આપવી કે ઇન્ટરવ્યૂ દરમિયાન હકીકત છુપાવવી, બંને સામેલ છે. પણ અહીંયા પર લો કેટલીક કન્ડિશન્સ જોવે છે. સિટીઝનશીપ ત્યારે છીનવાઈ શકે છે જ્યારે ચાર વાત સાબિત થાય. ઇન્ફોર્મેશન છુપાવવામાં આવી હતી, એવું જાણી જોઈને કરવામાં આવ્યું હતું, ઇન્ફોર્મેશન ઇમ્પોર્ટન્ટ હતી અને એના વિશે ખોટું બોલીને કે છુપાવીને જ સિટીઝનશીપ મળી હતી. દરેક ભૂલ કે કન્ફ્યુઝન એ કેટેગરીમાં નથી આવતી. ત્રીજો રૂલ થોડો ઓછો જાણીતો છે, પણ બહુ જરૂરી છે. જો કોઈ વ્યક્તિ સિટીઝનશીપ મળ્યા પછી, ખાસ કરીને પહેલા 5 વર્ષની અંદર કેટલાક બેન્ડ ગ્રુપ્સને જોઈન કરે છે, તો એની સિટીઝનશીપ જોખમમાં મુકાઈ શકે છે.
એમાં કમ્યુનિસ્ટ પાર્ટી, ટોટાલિટેરિયન પાર્ટીઝ કે પછી ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન સામેલ છે. યુએસ લો માને છે કે સિટીઝનશીપ લીધા પછી પણ વ્યક્તિની લોયલ્ટી અને કન્ડક્ટ મેટર કરે છે, ખાસ કરીને તો શરૂઆતના વર્ષોમાં જ. ચોથો કેસ છે મિલિટરી સર્વિસથી જોડાયેલો. તો કેટલાક લોકો યુએસ આર્મીમાં ઓનરેબલ સર્વિસીસ થ્રુ સિટીઝનશીપ લેતા હોય છે. જો એવા કેસમાં વ્યક્તિ 5 વર્ષની ઓનરેબલ સર્વિસ પૂરી કર્યા પહેલાં અધર ધેન ઓનરેબલ કન્ડિશન્સમાં ડિસ્ચાર્જ થઈ જાય છે, તો પછી સિટીઝનશીપ રિવોક થઈ શકે છે. આ રૂલ બહુ સ્પેસિફિક છે, પણ જે લોકોએ મિલિટરી રૂટથી સિટીઝનશીપ લીધી છે એમના માટે જાણવું બહુ જરૂરી છે. હવે એક બહુ મોટી કન્ફ્યુઝન ક્લિયર કરવી જરૂરી છે, ખાસ કરીને તો ઇન્ડિયન્સ માટે. જો કોઈ naturalized US citizen financial fraud, welfare fraud કે પછી કોઈ બીજા ક્રાઇમમાં દોષિત ઠેરવાય છે, તો એની નાગરિકતા ઓટોમેટિકલી નથી જતી રહેતી. એવી મેટર્સમાં એને ત્યાં જ પનિશમેન્ટ મળે છે કે જે કોઈ પણ અમેરિકન સિટીઝનને મળતી હોય છે, જેમ કે ફાઇન કે પછી જેલ. નાગરિકતા ત્યારે છીનવાય છે જ્યારે ક્રાઇમ કોઈ સિટીઝનશીપ પ્રોસેસથી જોડાયેલું હોય, એટલે ફ્રોડ નેચરલાઇઝેશનના ટાઈમે થયેલું હોય. ટ્રમ્પના સ્ટેટમેન્ટની સાથે બીજો એક કોન્ટેક્સ્ટ પણ જોડાયેલો છે. યુએસ ગવર્મેન્ટે સોમાલી ઇમિગ્રન્ટ્સ માટે ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ એટલે કે ટીપીએસ ખતમ કરવાનું ડિસિઝન લીધું છે. ટીપીએસ એક ટેમ્પરરી પ્રોટેક્શન હોય છે, સિટીઝનશીપ નથી હોતી. ટીપીએસ ખતમ થવાનો મતલબ સિટીઝનશીપ રિવોક થવી નથી, પણ એનાથી ઇમિગ્રેશન અનસર્ટેનિટી જરૂરથી વધી જાય છે. આ વાત ઇન્ડિયન ઓડિયન્સ માટે એટલે રેલેવન્ટ છે, કેમ કે કેટલાય લોકો અલગ અલગ ટેમ્પરરી સ્ટેટસીસ પર રહે છે અને ફ્યુચર પ્લાનિંગમાં કન્ફ્યુઝન થઈ શકે છે. હવે વાત કરીએ ઇન્ડિયન્સ ઇન the US માટે પ્રેક્ટિકલ ટેક અવેઝની. તો સૌથી પહેલી વાત કે ભાઈ, જો તમે યુએસ સિટીઝન બની ગયા છો તો પછી પોતાના નેચરલાઇઝેશન રેકોર્ડ્સ, એપ્લિકેશન કોપીઝ અને સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સને તમે સેફલી રાખો. જો કોઈ સવાલ ઊભા થાય છે તો ક્લિયર ડોક્યુમેન્ટેશન બહુ કામ આવે છે. બીજી વાત કે પાસ્ટમાં જો કોઈ ઇન્ફોર્મેશન ભૂલથી મિસ થયેલી તો પેનિક કરવાની જરૂર નથી, પણ કોઈ ઇમિગ્રેશન લોયરનું ગાઈડન્સ લેવું સમજદારી ભરેલું એક્શન રહે છે. ત્રીજી વાત કે ફ્યુચરમાં કોઈ પણ ગવર્મેન્ટ ફોર્મ કે પછી બેનિફિટ એપ્લિકેશન કે લીગલ પ્રોસેસમાં ખોટી ઇન્ફોર્મેશન આપવાથી દૂર રહો. ફ્રોડ ખાલી ઇમિગ્રેશન સુધી જ લિમિટેડ નથી રહેતું, કેટલીય વખત વેલફેર કે ફાઇનાન્શિયલ કેસીસ પણ સ્ક્રુટિની વધારી દે છે. ચોથી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે, સોશિયલ મીડિયા અને પબ્લિક સ્ટેટમેન્ટ્સમાં એક્સ્ટ્રીમ કે બેન્ડ ઓર્ગેનાઇઝેશનથી કનેક્શન બતાવવાથી બચીને રહો, કેમ કે એ વસ્તુ જે છે એ બેકગ્રાઉન્ડ ચેક્સમાં સામે આવી શકે છે. તો I hope કે આ વિડીયો તમને હેલ્પફુલ રહ્યો હશે. એનાથી તમને સમજાયું હશે કે જો તમે યુએસમાં સિટીઝનશીપ લેવાનો ટ્રાય કરી રહ્યા છો કે પછી તમને સિટીઝનશીપ મળી ગયેલી છે, તો એવા કયા કયા રૂલ્સ છે જેને તમે વાયોલેટ કરો છો ક્યાંક ને ક્યાંક એ તમારી સિટીઝનશીપ જોખમમાં મૂકી શકે છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. જો તમારા મનમાં કોઈ સવાલ હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો અને આવી જ અપડેટ્સ, ઇન્ફોર્મેશન, વિડીયોઝ માટે જોતા રહો Urban Gujarati.